અલા ચંપુબા, શના ટેન્શનમાં બેઠા યાર, તમે ફોન કર્યો તો મને?
અલ્યા જો ફૂલણજી, તમે તો મરવી થઈને છૂટી ગયા.
હા
મારા છોકરાને તમે હગાઈ કરાવી, બધું કરાવી, પણ મારો તો હવે જો કાળ કંકુતરી સપા જવું.
બરોબર.
હવે તમને ખબર હે કે અમારે તો પેલા ભમતાઈ રિહેણ બેઠા છે, રિહેણ બેઠા છે, શું કરું મારો તો હવે અવસર કરવો કે એનો મનાવા?
હા હા, એ વળી ટણી વાળા એ તમારે એક તો
મારો તો વાત વાતમાં રિહેણ કે તમે કેમ કે પેલા જ્યાં મને ના લઈ ગયા. અરે હવે આપણે એકણ જ્યાં હતા મુહૂર્ત ઘટાવા, એ તો હું તો બીમાર છી બે દાડા, એમ થોડું તબિયત નરમ હતી, કીધું ચાલશે. બે ત્રણ જણા મુએ જો આવ્યો હતો, તમે એકલા જઈને મુહૂર્ત ઘટાને આવ્યા હો કે એમાં એને ડાયરેક્ટ ખોચો પકડી લીધો હતો.
ના ના એ તો એ જ છે.
કાલના તો છોકરો કે બાપાએ તો ના પાડી કે તમારા ઘરમાં વિવાહ નહીં આવું, આમ નહીં આવું એમ કહેતા હતા, તો હું તને વિવાહ બંધ રાખો તાણે એવું હોય તો.
એટલે આ વિવાહ તો બંધ રાખો યાર, હું તો હોમો ફોન કરીને કહી દીધું હે, અને બધે બધો તૈયારીમાં છે યાર. અને આપણે આ તો ના પાડી દે તો પછી મારી ઇજ્જત ની યાર બેવાની થઈ જાય યાર. પછી હું તો જઉં એવો ના રહું યાર.
પણ હીરા એમ ના, પણ હીરા મોટા છે ને આવું કરી હવે મારે તો લગ્ન કરવા કે મનાઈ જવા.
પણ તમે કોક યાર કોક તમારા બધા ભાઈ ભેળા કરીને ઠપકો આરો યાર. પણ આ તો તમે લગ્ન નું બંધ કરાવો તો એમાં તો લોચો પડી જાય યાર. કેમ કે મારે તો પેલા યાર ઇજ્જત નું શું થાય મારું?
વાત સાચી હે, પણ હવે એમ કરો તમે, આપણે જાય પેલા રમતે પહાણ રમતે નહીં, રમતે બધા બેઠક છે ને આઢું થઈ એના એના આઢું થઈ છે અરે, એટલે એના આઢું થઈ એટલે એમ કેવું અરે મોંછી.
હા એટલે રમતે યાર, હું રમતે યાર તમાર તો હું તો દાઢી કરાવવા બેઠો, તારો ફોન આવ્યો, મૂક્યો ચના વળી ઉપાધિના મોર ગાલ્યા છે તે તમે તરત હેડ્યો આ બોલો.
હા જો તમે, હું તો નહીં કોઈ લુગડો લાયક બાલ કે દાઢી, આ ટેન્શનમાં ટેન્શનમાં શું એનો હાલ વિવાહ કરો કે
એટલે પણ તમારે તો એ રહ્યા ને એક તો એ કશા કોમના ને ખરેખર આ ભાઈ મળી ને એના કરતા ના મળી હારા, એકલા હારા.
હા એકલા.
તમે નહીં મોનો બોલો, મને મારા જે બે મોટા ભાઈ રહ્યા ને પેલો ના એ અવસર હતો ને તો બોલો મને કહેવા નહીં રે, આના બેહી ગયા લાડવા ખાધા મેઠાયો ખાધી જોનમાં જ્યાં જોનમાં ઘેર આયા, પછી કોક ડખો પડે ને એટલે આયા મારા જોડી કે ભાઈ આવી વાત છે. એટલે આ પૈસાનો ભાઈ યાદ આવ્યો હે?
પણ
આટલી કે ભાઈ નતો ને હવે છેનો ભાઈ યાદ આવ્યો?
આ ભમતે રહ્યા, આ ભમતો આમ તો મારા કોઈ હગા ભાઈ નહીં, પણ આ તો હગા પેટે વરી એટલે સરું ના અમે એના હગા ભાઈ જોડ રાશિ અમે રાશિ તાણે તમે રાખો હગે, અમે ભાઈ કહો તાણે તમે બધા ભાઈ કહો હગે, અમે ના કીધા તો તમે કહો.
ના રાખવું પડે યાર. ના ભાઈ ના ના
પણ ભમતે તો બરોબર હે, એની પેલી રી ના એની બાયડી પેલી ચિંપડ આ ઈ બે.
એ બે ઝેડવા નહીં દેતી તમને. હવે શું કેવું યાર કહો.
પણ એ તો મુઈ કણે હું ફસાણું, મોરવી મું થઈને એને પરણાયા છે, જેમ કહે તો અડધા ગાયડા છે આમ તો પરણાયા, મોરવી મું થઈને એમ પરણાયા ઉપરથી મને મને હોમી પડી બોલો.
બરોબર. પણ આ તો ચંપુબા તમે યાર કોક હોમાં હવે વિવાહ બંધ રાખ કોક કરે તારા ભાઈ મનાવે યાર. હોમાં હવે લગ્ન બંધ છે તો કરવા એ છોડી વાળો કેટલું હરી મિલ્યું. આપણે છોકરાવાળો તો ચાલે યાર કે હવે એક જોડી લુગડો લાવવાનો તો આ પહેરાઈને આ હેડ્યા પરા, પણ પેલી છોડીને યાર હોમાં વિચારવું પડે.
પણ ભમતર્યા ભમતર્યા ભમતર ભમતર મારા બાપાને ભમતર કેટલું રાખ્યું તમને ખબર? આવડા તો નો લાયા હતા,
ના લા તો સાચી વાત મોટાએ કર્યા.
કઈ બાબડો દુઃખ હતું તે અને વાય ને મને મને હોમાંથી આવે શું કરવાનું બોલો.
તમે હેડજો હેડો.
હેડો હું કોક કરીને તો કોક લાવવું પડશે કે.
પણ અરે નહીં માનો તો આમ પડતા હાવખે પડતા રાખો, એવો છોડી મેલો હવે આટલી ફેરા જાય.
સાહેબ હેડો ના એ વથઈને આવો, વથઈને હેડો તો રસ્તા રસ્તા જઈએ. હું હાથું હેડો.
સારું હેડીએ તમારે, હું તો કંટાળ્યો.
ચોકું તો ભરાઈ રહ્યું, હવે કાક બંધ કરતા વાળી મને.
અલ્યા કાગળ આખી જિંદગી કાગળ બંધ કરી દાજો. તાર ઓ બેઠજો યાર, આખી જિંદગી થઈ ના કાગળ બંધ કરી દા, ટોકો ભરે દાજો. પણ આ બીજોનો કોકના જે કોમ કરવા દે તો કરવા દ્યો.
કેમ આયા તે?
હવે તમ આયા તમને ખબર, તમ આયા બેહો હવે. અરે આ બપોરોના દાંતણ લાવો, ડોશી ખાવા હાલે કે નહીં હાલતી કે દાંતણ જ કરાય જાય આખો દાડી.
આ તમારે હાળી દાંત વાળ્યા છે એટલે આવવું પડે.
કેમ શું થયું?
તાર
અમે તમારે હાળી મોરવે ના લાવ્યો તો સારું.
હું હવે કરવાનું
એટલે આ પણ હમણાં શું બધા બારે ના લાયા ના લાયા કરો હોય હમણાં યાર.
તમને ખબર હશે કે
આ ભમતા વાત કરજો રાખી.
એટલે આ કશું ખબર નહીં કાહડા ની મન તો લ્યો વાત કરો.
હવે તમારા ભત્રીજાના કાલના પરમદાડ જોન લઈને જવાનું છે, બરોબર?
બોલો. ઉવે ઉવે
અને એમાં તમારા ભાઈ મોટા રહ્યા એટલે રીશે બળ્યા છે.
ત્યાં પેલા ભમતાય
હા કે ભાઈ જો મને મારે કે લગ્નમાં આવવું નહીં, બરોબર? હવે શિકાર યોનો રોમ જોણો હું ઓટી પડી. હવે તમે યાર તમે
એટલે એના એના ડોશીમાં વોક છે યાર. હવે અહીંયા શું કેવું યાર યાર
પણ બહેરોનું રાત ચાલતું હોય યાર, એવો એ ધંધો જ ના થાય.
હાલ બરાબર દાંતા નાખવા. હાલ દાંતા કમ્પ્લીટ મોટું તો
હવે હું તમે મોઢો ધોવો, કોકનો મોઢો ધોરાય ધોરાય.
બધા એક જેવા આ બધા એક જેવા જ છે લ્યા. અને ઓમ ગણો, ઓમ ઓમ ગણો, એ ભમતાય ઓમ ગણો,
ખરેખર તંબુબા તારા ભાઈ મળે ને તો પચાસ ટકા મળે.
હમ હમ ઉવે ઉવે વાત સાચી.
ઓમ ગણો તો આપણે પોછો ભાઈ છો. આ ભમતાય તો આમ તો આપણે હગા પેટે હોય રીખા રાખે.
વ્યવહાર થાય.
એને અડધી ઉંમરમાં કોઈ આવતું નતું, મેં હોયની હાડી મોરભાઈ થઈને એના ઘરમાં કીધું એનું કોક કરીને બાયણું કાઢવું.
એ ના સાચી વાત.
તો એટલી મહેનત કરી અમે આમ બોલસા કાઢી બધાની ચમ ચમ કરીને એનો અવસર કર્યો, તમને ખબર ને ચમ ચમ કરીને કર્યું હતું.
આ તો હવે રોમ જોણે યાર.
તો કોક કરીને કીધું એનું બાયણું ઉઘાડ્યું છે. તો એમ આ અમને ભયાને મેલીને અમને હોમો છે. બોલો હવે કરવાનું
હવે આમાં હું હે, જો તમને આખી ડિટેલ આલું.
હા
હવે અરે મને એમ કે તંબુબા કે ભાઈ તમે લગ્ન બંધ રાખો, બરોબર? હવે બંધ જીવિત રાખો યાર.
કેમ?
હો અમે ભાઈ મારા જવાબ મારી જીવન નું શું થાય? હા
એટલે આ વિવાહ બંધ ના રોય લ્યા બુડું, બે જણા થઈને પરણાવશું એમાં શું?
પણ બે જણા જઈને પરિણામ પણ રાવણામાં બેહવા વાળો તો મોણસ જોવો કે યાર, તારો મેન મોભી તો જોવો કે, હું એમ કહું
હવે
અલ્યા એના ટોટિયું ગહેડી લાવું હું ચેમ ના આવે એટલે કોઈ એના
અલ્યા એમ નહીં,
તો હેડજો હેડો.
બાપની ચાલે છે?
કોકને કેવું લાગે કે આ હગો છે ને ભાઈ પડતો રહેશે એટલે આપણે
આ તો હું તમને કીધી અને જેના ઘેર અવસર હોય ને એને મન જોણે. અને હું તમને કહું, આ તો ચંપુભાઈ એમ કહો કે થોડી છાતી કાઠી યાર, ન માણસ મરી જાય યાર આવું કરો તો.
અલ્યા દોઢિયાના દોઢ ફૂટિયાના દોઢ તોડી નાખું.
સાર હેડો હેડજો ચંપુભાઈ હેડો. અલે હાલથી ભાજી ન જો.
તમે જાતા હોય લેતા આવો, હું નહીં આવું, મારા મેળ નહીં, હું નહીં આવું.
અલે હેડો, અલે આવશે તમે નહીં આવો તો હમણાં કે કે હોન મેલ્યા ધણી તો આવ્યો ને. હા
વ્યવહાર થાય યાર. લે.
એ ડોશી તારા ઘરે બોલો લે બોલો માલકા. આ ડોશી તાલિયા મેલું તે ઠોન ઠોન લીધું. એ ઠાકોરે વેચી હોય તો ખબર પડતી નહીં.
એ ભમતાઈ ભમતાઈ
આવો ઉકા આયા છે લ્યા, મરી ગયા તા મોટા ભાઈ વાત કરો.
તમે
અલ્યા એવું ના હોય, ઓમ તો આવો.
અમાર નહીં આબુ લે ભાઈ.
અલ્યા તમે દાંત વાળ્યા હો તો
અલ્યા પણ જેના ઘેર અવસર એના ઘેર તો તમે વિચારો, જેના ઘેર અવસર ઓમ તો આવો યાર, મારું મન રાખીને આવો. ઓમ હેડજો, બાર હેડજો તમે, હેડો હુતલ હુતલ થાડો.
હુટલો હુટલો કરીને મરી જાશો.
એટલે આવશે તે અમર નતા પેલા કહેવાતું અવસર છે.
અલ્યા પણ તમે કીધું તો તમે આ કોકની વાતોમાં આવી આવીને આવા દાંત નત વાળો અને આ સુખ શાંતિ આટલો અવસર પટાવો યાર. હું તારા હાથ દોડ્યું હોય તો, અને તમે હેડજો બાર પેલા.
હું કોઈ એનો લ્યા તે બધાની વાતો વાપરીને કોઈ આવું કરું?
ના ના હેડો તો બાર બાર હેડો, પછી સુખ શાંતિ બેસીને વાત કરી હેડજો.
વાત કરો યાર. એટલે મારે કોમ છે યાર, વનવાથી હું નવરો નહીં, મારે ઘણું કોમ છે. વાત કરો હતી
અલ્યા પણ એમ નહીં કહેતા, તમે મોનો, મારું કેવું મોનો, અને પેલા ચંપુપાના ઘેર અવસર અને તમે આવું નત કરો યાર.
અલ્યા તમે હાલ ઉભા રહેજો, તમે ટાટા પડજો.
માનવાની સાચી વાત છે.
અલ્યા તમને હું હાળી યાર એટલે ગુનો કર્યો વઢિયા
એટલે તારી હાલી લઈને જ ગુનો મેં મોટો કર્યો હ,
ગુનો ગુનો કર્યો.
ના લાવ્યો જ ને તો સારું હતું.
એ રમતુભા હેડજો બાર.
એક તો એ ભમરાની અમારા કાકા
એ ભમતાઈ
અલ્યા
ફેદન મેદન કરી નાખ્યું.
અલ્યા મોનો લે
પણ એને હું કેવું?
હવે કોઈ કેવું નહીં, તમે બહાર તો હેડો હેડો, તાર આબુ તો આવજે, ના આબુ કોઈને પણ બહાર તો હેડો હેડો.
કેવું નહીં, તમે હેડો હવે. હા
અચ્છા આવશે ને. આ તો તમે મન નાખ્યું એટલે આવું, ને કોઈ યાર હું આવી ના, મારા જની ગરજ ના, હું કદી આવતો નહીં.
લે ભાઈ હેડો, અલ્યા ભાઈ હેડો હેડો.
પણ આ તો
ઘરે તો અમને નહીં.
ત્યાં યાર રહેવા દો કે તાને હું કદ ખોટો યાર ટાઈમ વેસ્ટ કરો યાર તાને.
અલ્યા પણ એમ નહીં કરો, આ તો તરત દોઢું પકડી ગયા.
અરે ડરીને ડરીને મરી ગયો છે પેલી, એ ડરીને ડરીને મરી ગયો છે. અરે
તઈ કોક કરીને સમજાવો, નકર પછી પડ્યા રે હો ને અવસર હું એકલો જઈને કરતા આવ્યો.
અલ્યા ઓઢા ઓઢા મરી ગયા તારા, આવા જિંદગી કાઢી છે પૈણ્યા તો અડધી જિંદગી એ હેડો, નકર આબરૂ જતી રહેશે તમારી હમણાં ભર બજારે.
આજુ
રમતું બા આપણો આઢું પછી ઘરમાં ગાઢું જે કેવું કેજો.
હા
આ તમે છેલ્લી વાર કહું, આબુ તો હેડો બરોબર, નકર જો હું મોરવી થયો છું અને છોકરો પહેણાવાની જવાબદારી મારામાં છે બરોબર, અને હેમતે છે.
નકર પછી સમાજ બાર. હા
હું મારા હગવાળો ફોન કરીને બોલાય પણ ગામમાં તમને કોઈ બોલાવે નહીં, કોઈ અવસર છે નહીં, મેં તમને કંકુતરી નહીં લખાય, ચોખ્ખી વાત છે.
એ ભાઈ મેં કીધું તું તે મારવી થવાનું
આબરૂ જાશે.
તે રવા દો, ના આબુ હોય તો
ત્યાંની વાત કરવા છે. અરે જા ભાઈ, કોણ તારે બોજે લે?
અલ્યા તારા છોકરાનું કોઈ હગું નહીં કરાવો, ઓઢન ઓઢા મરી જાશે એને કાંઠા કુવારા.
યાદ રાખજો, યાદ રાખજો.
આજુ છોકરાને જે ભણાવે એ તાકાત છે અમારામાં.
આ તો પહેણાઈ દેજો.
અલ્યા પણ સમાજમાં નોમ નહીં રહેતો હું ટીકર કા પૈણાએ.
કંકુત્રીમાં નોમ નહીં આપવા દો, કંકુત્રીમાં.
હા
ચાલે પેલી વખત નામ નતો લખાય લે.
અલ્યા પણ
અલ્યા ભાઈ તમારા નોમ તો લખાયા હતા, પણ તમારું વાંચતા આવડે તો નોમ દેખાય કે તમારો?
એ તો સિક્કો માર્યો હોય.
અલ્યા અમે કોઈ હું ભણેલા મારા છોકરો અભણ નહીં વાત કરી યાર.
હા મારી વાત સાંભળો, તમારું નોમ હતું બરોબર, પણ તમારા તમારું નોમ હતું, હેડો બતાવો, તમારું નોમ હતું, પણ તમારા જે બીજા બે ભાઈ રહ્યા ને મોટા, ઈવાનો નોમ નતો ભાઈ.
ના તું લે વાતાડ કંકુજી અને અને હોય તો તે અહીંયા મને યાર લખાઈને થોડું યાર થોડું ચાલે એમ ભાઈનો ભાઈનો પટ્ટા મેળવીને આવી અમે.
હા એ હું પહેલથી કહું, હા, એટલે આ પણ એને તમારા જેના ઘેર અવસર હોય એને જઈને કહેતા તમે અમન શા નાખો છો?
એટલે આપણે દહ ભાઈ હોય તો દહાના નોમ માય ના ઠોકવાના હોય, એકનું જ હોય
એટલે આ પણ
એટલે એ
મોરથી વાત.
દહનું નામ લખાવવાની વાત છોડો કે દહનું નામ તો લખાવા પડે, જેને નહીં લખાય એને જઈને કે યાર અમન અમે તો તમારે એવું કર્યું તો અમે અમન કહો.
આ તો પણ પછી કાલ દાડા ચડી એમ કહે કે પેલા મારા નાના નાના છોકરા પેલો કે મારા નાના છોકરા એને નોમ લખાવ તો કંકુતરી તો ભરાઈ લિસ્ટ ફાટી જાય.
ના ના, લખાવે પડી, આપણે મોનની લખાવો પડી, પણ અમે એ વખત અમે કંકુતરી છપાઈને કે અમારા ઘેર અવસર નતો, બરોબર? હવે જેના ઘેર અવસર હતો એને જઈને કહેતા તમે તા ગોદરના ઘેર અવસર હતો, બરોબર?
તમે તાર અવસર કરો ભાઈ વાપર.
ઈવોને નોમ ના લખાય એમાં અમે તો શું કરવાના યાર?
વ્યવહાર.
એ ગોંદરા તો હું આખા ગામમાં માર્યું, ખબર નહીં તને મારી
ભાઈ ના મારવો તો મારજો અને તમારે જે કરવું એ કરજો, પણ આ સુખ શાંતિ ખાલી આ તમારા ભાઈ રહ્યા ને ઈવોના ચંપુબાનો અવસર આટલો પટાવ યાર.
તાણી યાર. એને તો આખા ગામની આબરૂ કાઢી પડી મારી, ખબર ને મને.
અને
હવે તે કલાક હોય ને બુઝેડી નાખ્યો વાતમાં વાતમાં હવે હેડો.
તમારા મારી વાત સાંભળો, લાડાના પાખીમાં તમે બિહારવાની જવાબદારી મારી, બધો વ્યવહાર તમને આલું પેન્ટના પીસ સુધી એ બોલો.
હા
એટલે પણ વ્યવહારની વાત નહીં ભાઈ. ભાઈ જો વરવા જવાનું હતું ને એટલે ભૂલી ગયા.
હા ના હા કઈ કહો, હા કહી દે,
હા કે જવાનું ભાઈ ઉભો રે ભાઈ, મારી વાત ચોખ્ખી ગયા છે ભાઈ. હા કે ચોલો કરવા જવાનું એટલે લઈ ગયા તમે.
બરોબર.
હા
ઓ યાર, એટલે અમને ના બોલાય અહીંયા.
અલ્યા એ હવે હેડો કે હેડો કે મારો તમે આ દાઢું કરાવવાનો બેડો હેડો કે હેડો કે એ
હવે હેડો
હવે કેમ મોઢેથી આબુ ભાઈ તમારા ઘેર
અલ્યા પણ તમને વાત કરો, તમે એટલું તો યાદ કરો કે મારા બાપ દાદા તમને લાયેલા છે, ભય પઠે મેં રાશલો તમને મેલીને અમારે શું કરવાનું?
આટલી વખત હેડો,
કઈ વિરોધ થાય કોઈ અવસર થાય?
ના
ના ના ના કરો,
ઘરનો ભય પડે એટલે ચાલશે, પણ તમને અમારે લઈ જવા પડે.
લઈ જા પડી, લઈ જા,
હા
લઈ જવાની વાત
એટલે જે ભૂલે ચૂ હોય. અને હવે તો યાર તમારી વાળી પેલી ડોશી રહી ને એ અમારા ભાઈની હાળી થાય ને હું મોરવે થઈને ખોટી એને લાવ્યો જ છું.
હેડો. હવે આટલું ખાલી
આખા મારા ભાઈની પત્તર તો ફાડી નાખી.
હેડો
તુહા મારો છો તુહા બાપડે.
પેલા એ તો ખબર રાખવી પડે કે યાર પેલા
હા
પણ આ વાત કહો, આવી રીતના બહેરુનું કેવું કરશે તો આપણે ભેળા નહીં રહી કહો. અને તમારે એટલું વિચાર કરો, તમે એકલા છો અને અમે તો હાથ ભાઈ છીએ નહીં આપણે હાથ ભાઈ, તો તમને અમે ભાઈ ગોટ રાખીએ તો તમારા બહેરાનું નામ ભળો ને અમારે ભેળા આવો રા
હેડો, હાથ ભાઈ હેડો.
નહીં યાર, બૈરોની વાત અભર તમે કદી.
એટલે ના ના આટલી વખત હેડો હેડો
હેડો તાણે ના વાભળતા હોય તો ડરતા ના હોય તો હેડો કને આગળ તો કે ટુહા મેલે હે.
હેડો હેડો ભાઈ, હવે મારું મન રાખો ભાઈ, હેડો. એટલે હેડો આટલી વખત હેડો હેડો,
હે ટુહા મેલતા હોય તો કહેજો.
ભાઈ જો આ તો તારા નોમથી આવું છું અને મારે આઢું બોલાવા એટલે આવ્યો.
હા હેડો હેડો,
હા હેડો હેડો.
હા ના હેડો, અમારું મન રાખો ભાઈ.
અમારે રાખો પણ
હા તે તો આટલો હસી દેસી થઈને આવશે ફેર આટલો પટાવ નહીં યાર.
હા તાણ વાત સાચી છે.
હેડો હેડો.
હેડજો હેડો.
હવે હું થોડા મર્યાદામાં છું કે થાપોનો દોત પાડી નાખું ચડો.
ના ભાઈ મારી વાત સાંભળો, એ તો જેના ઘેર અવસર હોય ને એને થોડું દાબમાં રહેવું પડે.
એટલે પણ આ તો બહેરાનો ગોલો હે,
એટલે પણ એ શું કરશે યાર. હેડો
એટલે આ વાતો કર્યા વણા હેડો ભૂડું, તે વાતો કર્યા વણા
પથ્થર ફાડી નાખ.
ભાઈ હવે લેવાના કે નહીં લેવાના?
હેડો હવે.
હવે હેડો, હવે તમે કીધું તો ખરા, હેડો હેડો.
એટલે આ તમને કીધું તો ખરી તાણે.
એટલે આવવાનો કોઈક ઝેરની ગોળી આલે મરો પર તારા આવવાનો.
અરે એવું કોઈ કરવું નહીં, હેડો.
આ મારો બનાસકોઠો આ.